Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કેરી ગુંદાનું ઇન્સ્ટન્ટ ખાટું અથાણું આપણે બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા અડધી વાટકી જેટલા મેથીના કુરિયા લીધા છે અને એના જ સામે ડબલ આપણે રાઈના કુરિયા, જેટલા આપણે મેથીના કુરિયા લીધા છે ને આ જ વાટકી ડબલ અહીંયા આપણે રાઈના કુરિયા લીધેલા છે. અને 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હિંગ, 2 ચમચી અહીંયા મીઠું અને 1 ચમચી જેટલી આપણે અહીંયા વરિયાળી લીધેલી છે. એનો સ્વાદ આપણા અથાણામાં બહુ મસ્ત એવો આવે છે. અને અહીંયા આપણે 250 ગ્રામ ગુંદા લીધેલા છે અને 3 કેરી ખટાશ માટે. એને આપણે ઝીણી ઝીણી સુધારશું અને ગુંદામાંથી ગુંદા અને કેરીને બંને સરસ આપણે ધોઈ લીધા છે અને ગુંદામાંથી આ ટોપીનો ભાગ અને ઠળિયા કાઢી લેશું. તો પહેલાં આપણે આ મસાલાનો વઘાર કરશું અને ત્યાં તેલ પણ ગરમ કરી અને તેલ પણ ઠંડુ થઈ જાય અને મસાલો પણ ઠંડો થઈ જાય પછી આપણે ગુંદાને ટોપી કાઢી અને એના ઠળિયા કાઢી લઈશું. તો પહેલાં આપણે મસાલાને ખાંડવાનો છે. તો પહેલાં આપણે રાઈના કુરિયાને દરદરા પીસી લઈશું મિક્સર જારની અંદર. જેવો બજારમાં મળે એક્ઝેક્ટ એવો જ મસાલો આપણે તૈયાર કરશું. તો અહીંયા આપણે દરદરું મિક્સર જારની અંદર પીસી લીધું છે. આવું પીસવાનું, બહુ નહીં પીસવાનું, સાવ ઝીણું થઈ જાય એવું નહીં પીસવાનું. આવી રીતે આપણે રાઈના કુરિયાને પીસી લીધા છે. તો એક વાસણની અંદર ફરતા આવી રીતે ગોઠવી લેવાના. રાઈના કુરિયા આપણે આમ સરસ કિનારી કિનારી ઉપર રાખ્યા છે. હવે મેથીના કુરિયા અને વરિયાળીને બેયને સાથે પીસી લેશું આપણે. એને આપણે વચ્ચે લેશું. આને પણ આપણે આવું પીસી લીધું છે, એને આપણે વચ્ચે મૂકી દઈશું. એને પણ આપણે સાઈડ સાઈડ ઉપર લઈ લેશું. વચ્ચે આપણે હિંગ રાખી દઈશું. હવે આપણે સાઈડ ઉપર તેલને ગરમ કરવા રાખી દઈશું. અહીંયા આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે. હવે આપણે મસાલાનો વઘાર કરવાનો છે. અહીંયા આપણે સાઈડ સાઈડ ઉપર હળદર રાખી દઈશું. અડધી ચમચી જેટલી આપણે હળદર લીધેલી છે અને મીઠાને પણ ઉપરથી આપણે આવી રીતે રાખી દઈશું. હવે અહીંયા આપણે ગરમ થઈ જાય ને તેલ, એકદમ ધુવાળા નીકળે એવું તેલ ગરમ કરવાનું અને વચ્ચે આપણે રેડવાનું, એટલે એકદમ સરસ આપણા અથાણાનો મસાલાનો વઘાર થઈ જાય. તો અહીં આપણે તેલમાંથી ધુવાળા નીકળે એવું તેલ ગરમ આપણે કરી લીધું. હવે આપણે આને થોડી વાર ઠંડુ થવા દેશું, પછી આપણે જે મસાલો તૈયાર કરેલો એની ઉપર રેડશું એટલો એનો વઘાર થઈ જશે.
અહીંયા આપણું તેલ થોડી વાર ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આનો વઘાર કરશું. વચ્ચે જે હિંગ છે ત્યાં આપણે તેલને રેડશું. થોડી વાર આવી રીતે આપણે રહેવા દઈશું, પછી આપણે એને હલાવશું. તો અહીંયા આપણો વઘાર થઈ ગયો છે. તો હવે આપણે આ બધું આમાં મિક્સ કરશું. બધા મસાલાને આપણે મિક્સ કરી લેવાનું છે આવી રીતે. પછી હજી આપણે આને મિક્સ કરી અને ઠંડુ થવા દેશું, પછી જ આમાં લાલ મરચું પાવડર આપણે આમાં મિક્સ કરશું. હવે આપણે આ ગુંદાને ટોપી અને ઠળિયાનો ભાગ કાઢી અને આપણે અલગ કરી લઈશું. આપણે ગુંદામાંથી ઉપરથી આવી રીતે ટોપીનો ભાગ કરવાનો અને ઉપરથી આવી રીતે પ્રેસ કરી અને મારી અને આપણે ચાકુથી આ ગુંદાનો ઠળિયા એક છાપા ઉપર જ કાઢવાનો, એટલે આની ચીકાશ બીજે જગ્યાએ ચોટે નહીં, બધું ચીકણું ન થાય એટલા માટે આવી રીતે આપણે બધા ગુંદામાંથી આવી રીતે કરવાનો છે. ઉપરનો ટોપીનો ભાગ કાઢી આવી રીતે આમ, અને ઉપરથી આપણે હથેળીથી અથવા તો કોઈ દસ્તો કે નાનો પાણો હોય એનાથી તમે આ ગુંદાને ભાંગી શકો અને આવી રીતે ઠળિયાનો ભાગ કાઢી લેવાનો. બધા ગુંદાની અંદરથી થળિયા અને ટોપીનો ભાગ આપણે કાઢી લેવાનો છે. તો બધા ગુંદાની અંદરથી થળિયા અને ટોપીનો ભાગ કાઢી લઈશું અને કેરીને પણ આપણે સરસ સુધારી લેવાની છે. આપણે 12 મહિનામાં રાખવા માટે નથી કરતા, આપણે ઇન્સ્ટન્ટ અથાણું કરીએ છીએ. આ કેરીને આપણે આવી રીતે પાતળી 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 સુધારી લેશું. આ અથાણું તમે મહિના દિવસ સુધી ખાઈ શકો છો, કંઈ જ નથી થતું. તમે અઠવાડિયા 10 દિવસ સુધી બહાર રાખીને ખાઈ શકો છો, પણ આ અથાણાને તમે ફ્રીજમાં રાખો તો આ અથાણાને કંઈ જ થતું નથી, એવું ને એવું રહે છે આપણું આ અથાણું. તો આવી રીતે કેરી બધી સુધારી અને મીઠું ચડાવીને સાઈડ ઉપર થોડી વાર રાખી દઈશું, એટલે જે પાણી થાય આપણે એક અલગ કરી લેવાનું છે આનું. તો આવી રીતે આપણે ત્રણેય કેરીને સુધારી લેવાની છે પતલી પતલી.
તો બધા ગુંદામાંથી આપણે ઠળિયા અને ટોપીનો ભાગ કાઢી અને સાઈડ ઉપર અલગ કરી લીધા છે. અને અહીંયા આપણે કેરી પણ સુધારી લીધી છે. તો હવે આપણે એક સાઈડ ઉપર આ જવા દઈ અને જે મસાલો આપણો ઠંડો થઈ ગયો છે ઉમેરી દઈશું. એને સરસ આપણે મિક્સ કરી દઈશું. જરૂર પડશે તો આપણે થોડો લાલ મરચું પાવડર ઉમેરશું. તો મને અહીંયા એવું લાગે છે કે લાલ મરચું પાવડર થોડો ઉમેરવો પડશે. આપણે અહીંયા 2 ચમચી પહેલાં ઉમેરેલો છે, પછી 1 ચમચી જેટલો આપણે આમાં લાલ મરચું પાવડર ઉમેરશું. તો અહીંયા મેં ચાખ્યું, અહીંયા મીઠાનું પ્રમાણ પણ ઓછું લાગતું હતું અને લાલ મરચું પાવડર પણ બંને ઓછું લાગતું હતું, એટલે 1 ચમચી જેટલું આપણે મીઠું ઉમેર્યું, એટલે કુલ 3 ચમચી જેટલું મીઠું અને 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર અહીંયા લીધેલું છે અને સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો અચાર મસાલો કમ્પ્લીટ તૈયાર છે. બજારમાં મળતો રેડીમેડ જે મસાલો હોય છે એવો મસાલો આપણો ઘરે જ તૈયાર થઈ ગયો છે. તો હવે આ મસાલાને આપણે ગુંદામાં ભરી લઈશું. તો આવી રીતે આપણે ગુંદામાં દાબીને મસાલાને ભરી લેવાનો છે. મસાલાને આપણે આવી રીતે ગુંદાની અંદર ભરી લેશું. અહીં આપણે મસાલાનું પ્રમાણ વધારે છે એ મેં અહીંયા વધારે કરેલું છે. બીજા અથાણા પણ બનાવવા માટે આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. આમાં જેટલું જરૂર પડશે એટલો ઉપયોગ કરશું ને બીજો આપણે સાચવીને રાખી શકીએ. અહીંયા આપણા ગુંદા ભરાઈ ગયા છે. તો હવે આપણે કેરીની ઉપર 2 ચમચા જેટલો મસાલો ઉમેરી અને સરસ આપણે ભેળવી લેવાની છે કેરીને પણ, એ પણ આપણે ગુંદા ઉપર ઉમેરી દેવાની છે. આવી રીતે મસાલા સાથે કેરીને મિક્સ કરી લેવાની અને આગળ પડતું જ મીઠું રાખવાનું, એટલે અથાણા આપણે એ કંઈ બગડે નહીં. આ તો આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવીએ છીએ. આપણે 12 માસનું અથાણું ગુંદા કેરીનું કઈ રીતે બનાવીએ એ રેસીપી આપણી ચેનલ ઉપર અગાઉ આપેલી જ છે, એ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અને આ મસાલો આપણે કઈ રીતે બનાવીને એ પણ આપણી ચેનલ ઉપર અગાઉ આવેલો જ છે, તો એ પણ આપણી ચેનલ ઉપર મળી જશે તમને. આપણે આ ગુંદા ઉપર આ કેરી જે ભેળવેલી મસાલા સાથે એને પણ આપણે ઉમેરી દઈશું ને આ 2 દિવસ સુધી રહેવા દેવાનું, પછી મસ્ત ખાવા જેવું આ ઇન્સ્ટન્ટ અથાણું થઈ જશે આપણું. તો અહીં આપણું તેલ સરસ ઠંડુ થઈ ગયું છે, તો એ ઉપર આપણે ઉમેરી દઈશું.
આપણું અથાણું ખરાબ ન થાય. તો અહીંયા આપણું કેરી ગુંદાનું અથાણું અને મસાલો તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.